ઓહો, નવા વરસનો થાકોડો તો લાગ્યો ને કાંઈ. પેલા દી એમાં તારી ગયા લ્યો, આખું વરસ હું કરશું કોણ જાણે. હી. હવે બસ ખાલી ભગવાનનું નામ લ્યો, બીજું કાંઈ નહીં. એટલે આખું વરસ ભગવાને પ્રસન્ન રે આપણા ઉપર. અરે બાઈ, કોકનો અવાજ તો આવે હેરો, કોણ ઘરે આવ્યું કોણ જાણે, કોક તો આવ્યું જ છે. હજી કાલનો પાડવાનો થાકડો નથી ઉતર્યો તે બીજા અહીંયા લ્યો. હવે આમાં ચા ભેગું થાય? કોઈ હક કરવા દેતું જ નથી. પોતે નીંદરું કરીને આવે, થાકોડો ઉતારીને આવે ને અહીંયા આવીને આપણી પાડ પીટે રહ્યા બેઠા હોય 2 કલાક. એમે ન થાય કે લ્યો હમલાને આરામ કરવા દઈએ. હી. ઓ મહારાણી, એક તો અહીંયા નહીં હક નહીં, રોજે રોજ માથાકૂટ. મહારાણી, ચાય પાણી બનાવવા ઉઠો, મહેમાન આયા છે. આખો દી ગેડહાની વાર લેટતા જ હોય, બીજું તો કાંઈ આવડતું જ નથી. તને હું આવડે ઈ કે ને પેલા. વરહના પેલા દી જ ગેઢાની વાર લેટે હેરી. હવે આખું વરહ અમે આમ ગેઢાની વાર લેટતી જ હશે પાડો. દોઢીના બોલવામાં તો કાંઈ ભાન જ નથી. મહેમાન આયા છે, હાલ નીચે ચાય પાણી બનાવો. કોણ મહેમાન આયું હે? ગામના જોઈ, બીજા કોણ હોય? પણ કાક નામ તો હશે ને, મૂંગા તો નહીં જોઈ ને. તીએ તું જ આવીને જોઈ લે ને, પંચાયત કરે બેઠી બેઠી. ટાણે હાલ, મહેમાન આયા છે, ચાય બનાવ. તમે જ શીખી લેતા હો તો કોઈ મહેમાન આવે તો ચાય પાણી પાઈ દેવાના તમારે જ. હા, હું શીખી જાઉં એટલે તું આમ ને આમ રોજે રોજ ગેઢાની વાર લેટતી રે કા. હે ભગવાન, કેવા માણસ છે કોણ જાણે આ દુનિયામાં. ચાય પીએ થાયડો ભરીને અને બનાવતા કઈ ડગરાય ના આવડે. શીખી લેતા હો તો તીએ કોકના લોહી પીયો. હવે હું મારા સામે જોવો હો, કામ કરો ને તમારું, હાલતી ન થઈ જાવ ચકના ભટકાશો. નવા વર્ષે પોતે નવા નવા લુગડા પહેર્યા, મોઘા માયલી કેવડી હાડી લઈ આવી અને મારે ઈનું અહીંયા લદ્દા જેવું ટી શર્ટ. હું તો બચારો હાવ ભગવાનના ઘરનો ભોરો માણસ. હા, ઈ તો હંધાઈને ખબર જ છે કે તમે કેટલા ભોરા છો, હંધાઈને વેચીને ખાઈ જાવ એવા છો. તું વેચાણી, તું વેચાય ને તીદી કહેજે કે હંધાઈને વેચીને ખાઈ જાય એવો છે. એમ તો હું કઈ વેચાવ એવી સૌ નહીં ને. હી, તમારે તો વેચી જ નાખવી હોય લ્યો. તમે શેર છો ને તો હું સવા શેર છું. તું શેર કીધી બની ગઈ? તું તો ચૂડેલ નથી. હવે હાવ નંગ જેવો છે. તું નીચે આવે એટલે ઘણોય ચાય પાણી પાઈ દે, વા ભાગી જજે. તમે તમારે નોકરાણીનું ફરજ બજાવી લે. હી, ઠામડાય ધોઈ નાખજે ને ફટાઈ કરી નાખજે ને ચાય પાણી બનાવી દે. ઈ તો ખબર જ છે, નોકરાણી બનાવીને જ રાખી છે. કામ હોય તીએ પેલામાં પેલી કરે. કામમાં આગળ કરે, નકર ત્યાં હંધાઈમાં પાછળ ને પાછળ. નંગ જેવો ના કીધો તો. એ રીટાબેન, કેમ છો? નવા વર્ષના રામ રામ. એ રામ રામ રેશમા ભાભી, આવો આવો. તમને તો કાલ વાર જ નહીં જડી હોય કો નવા વરહના, એટલે આજ આયા ઘરે. હા, ભૂલાઈ જ ગયું રીટાબેન, સાંજે યાદ આવ્યું તો પછી મેં કીધું કાલ જઈ આવીશ તમારા ઘરે. હા રે બાઈ, કાલે જ આવો ને તમે તો, બેહો તો ખરા.
ભૂતળી બેન નથી દેખાતા તે રીટાબેન? ભૂતળી આવતી જશે રેશમા ભાભી. નવા વરસના રામ રામ રેશમા ભાભી. એ રામ રામ ભૂતળી બેન, સાલ મુબારક. સાલ મુબારક હો, તમારે તો આજ નવું વરસ થયું લાગે. કાલે ભૂલાઈ ગયું તું ભૂતળી બેન આવવાનું, લ્યો ઘર ચુકાઈ જ ગયું. હા, તમારે તો અમારું ઘર ચુકાઈ જ જાય ને, નનકા માણસનું ઘર કેમ યાદ આવે કા રેશમા ભાભી? ના ના, એવું કાંઈ નથી, બધાયના ઘરે જઈ આવી, તમારું ઘર રહી જ ગયું. લ્યો, મેં કીધું ભૂતળી બેનને માઠું લાગી જશે. ત્યાં માઠું તો લાગે જ ને, તમે ભાઈ મોટા માણસ, પૈસાવાળા માણસ, આવો ના આવો, હી એવું કાંઈ ના હોય. હે રેશમા ભાભી, કાલ આપણે મળ્યા તો હતા રસ્તામાં, પછી સાલ મુબારક કરી તો ને તમે કહેતા હતા નહીં આવું, તે પછી બનું બનાવતા લાગો. ના રે ના ભૂતળી બેન, એવું કાંઈ નહીં, કાલે તો મજાક કરતી હતી. હારું લ્યો, તો મોટા માણસ આયા તો ખરા. હે ભૂતળી, ચાય પાણી બનાવ લે. એ હા લ્યો, રેશમા ભાભીને પાણી દો, મારા ઘરનું પાણી તો પીએ. હે રીટાબેન, કાલ તો સાંભળ્યું તો ભૂતળી બેને મોઘી માયલી સાડી પહેરી હતી. હા, કેવી અસલની હતી ને, ઠાવકી કા? હે હા, ઠાવકી તો હતી પણ મોઘી બહુ હતી હો. રેશમા ભાભી, મોઘી તો બહુ હતી, મેં તો ઘણું કીધું કે આવી મોઘી ના લે ના લે, તોય લઈ આવી. શું કરે લ્યો, અત્યારની વહુ તો ક્યાં આપણું કીધું માને જ છે. હા, એ સાચી વાત હો રીટાબેન, કહેવાય નહીં કાંઈ, એકનું બીજું કર નાખે. હે રેશમા ભાભી, કરી લીધા મારા વગોણા? હે ના રે ના ભૂતળી બેન. હા તો ચાય બનાવવા જાઉં ને ત્યાં વગોણા કર લેજો હો. લ્યો પાણી તો પીઓ રેશમા ભાભી. Thank you. હવે હું છે ને ચાય બનાવતી આવું, મારા વગોણા અધૂરા હોય ને એ પૂરા કરી લેજો તમે બે હો. વગોણા કરવાનું તો છે ને સામેથી જ કહેવાનું, કક પાપ બાપ તો ઓછા થાય, કક પાપ ધોવાય તે સજા ઓછી જડે ને ભગવાનના ઘરે જઈને. હી. હાલો તો તમને કહી દઉં છું, તમને એવું લાગે ને કે તમારા પાપ ઘણા ભેગા થઈ ગયા હે, ત્યાં સામે જ કહેવાનું કે વગોણા કરો મારા. હી. રેશમા ભાભી, તમને ખબર નથી, કાલે તો કેટલી મોડી ઉઠી હતી ખબર છે? પાડવાના દિવસે કાંઈ કામ ન કરાયું, મેં એકલીએ બધાય જાર કર્યા. એમ તો થોડાક વાયડા છે ને. વાયડી તો બહુ છે અમારી ભૂતળી, પણ સ્વભાવની કઈ વાત ન કરાય હો, એ તો બહુ હારી રેશમા ભાભી. હા, સ્વભાવના તો સારા જ છે ને. ચાય બાય પીશો ને? ના રે ના, રેવા દો ને રીટાબેન. કાલે તો મોઘી માયલી સાડી પહેરી હતી ને કા તમારા વહુએ, હી હી, બાકી એક નંબર હતી હો. મને એમ થયું કે અમારા લગન ગાળો હશે ને ત્યાં એકાદ દી માંગી લઈશ પહેરવા માટે. રેશમા ભાભી, તમારા પાસે ઘણા પૈસા હે, તમે હાથે જ લઈ લેતા હો તો તમારે ક્યાં ખૂટે એમ છે, તમારે તો કાંઈ મોંઘોય ન પડે. હા, એ તો સાચી વાત, પણ એકબીજાની માંગી લઈ તો સારું ને, ઘણો ખર્ચો ના કરવો પડે. ઈ મારી પહેરવા લઈ જાય, હું એમની લઈ જાઉં. રેશમા ભાભી, તમારી હાડી અમારી ભૂતળી નજરમાં ના આવે હો. તમારે એવી હાડી પહેરવી હોય ને તો તમે નવી લઈ લેજો, બાકી મારી ભૂતળીની માંગવા ના આવજો, ઈ કહી દઉં છું.
હાલો તો રીટાબેન, ભલે હો, સીતારામ.
એ હો, સીતારામ હો, આવજો.
એ હા.
સાલ મુબારક શું કરવા આવે? હાડી જ મંગવા આયા તા એમ કયો ને. પાછા આવો ને તી માંગવા જ ના આવે આવજો, નકર તમે તો માંગશો જ રહ્યા. અમાર ભૂતળીની બચારાને હાડી જોવે. હા હા, હવે મોઘી માયલી હાડી નજરમાં આવી હે તે જોતી જોઈ ને તમારે તો. લઈ લ્યો ને, આટલા પૈસા શું કરશો? રેશમા ભાભી તો ભેગો કરવાથી જ ઊંચા ના આયા. એ ભૂતળી બેન, આવો આવો.
હે જલપાબેન, થાકોડો ઉતરી ગયો નવા વરહનો?
ભૂતળી બેન, અમારે થાકોડો તો ઉતરી જ જાય ને, હું તો આખો દીની હુતી જ તી.
અરે બાય જલપાબેન, હું તો કામથી ઊંચી જ નથી આવી લ્યો, એટલો થાકોડો લાગે છે ને મને તો.
એવું તો વળી શું કામ કર્યું? હંધાય કામ કરે તીએ તમે બેહો ને બધાય બેહે તીએ તમે કામ કરો. જુઓ, એક તો પોટલો, એક લુગડો ધોયા, વાંહે તો ખાવાનું ને બાવાનું ને ઠામડાં ને જાડું ને હાલે જ શેર્યું. તે હુવાય ન મળ્યું મને તો, મારો તો થાકોડો નથી ઉતર્યો. લો ને આજે રેશમા ભાભી ઘરે આયા તે આજે ન લેવા મળ્યો વિહમો. રેશમા ભાભી આજ આયા તમારા ઘરે? તે કાલ તો આયા નતા. સાલ મુબારક કરવાય ના આવ્યા?
ના રે ના, ઈ તો મોટા માણસ, ઈ આવતા હશે. પણ એને છે ને કાલ મારી મોઘી માયલી હાડી ગમી ગઈ ને તે ઘરે આયા તા. ઈને પછી કીધું મારા હાહુને કે એને મોઘી માયલી હાડી મારે જોતી તી.
તમારા હાહુએ ચોખીન ચટક ના પાડી દીધી હશે ને?
ના જ પડાય ને, આ કોણ પાડે? હી પાછો તો કે તમે મારી લઈ જાજો ને તમારે લઈ જાઓ. જાઓ જાઓ, હવે તમારી હાડી બોહન 300 વાળી હોય એવી કોણ પહેરે?
રેશમા ભાભી હજી સુધી ભેગું જ કરે. ભૂતળી બેન કેટલી પેઢીનું કરશે કોણ જાણે.
તીએ નહીં તો પાછા મેં કીધું કાલ તો આયા નતો ઘરે, તીએ કે ભૂલાઈ ગયું. જાઓ જાઓ, હવે આવું જ નહીં હોય કાં.
મારા ઘરે નથી આયા ભૂતળી બેન રેશમા ભાભી.
મોટા માણસ ના આવે જલપાબેન, તમે કેમ સમજતા નથી?
હા, ઈ તો સમજાઈ જ ગયું, રેશમા ભાભી ના આવે બાઈ આપણે ઘરે.
હે જલપાબેન, તમે રેશમા ભાભીની કાલ હાડી જોઈતી? અરે બાઈ, 10 વર્ષ પહેલાની જાણે કાઢી નાખલ પહેરી હોય.
હા, સાચી વાત હો, નવા વર્ષે કાંક તો સારી પહેરાય ને. પૈસા ના હોય તો ઠીક છે, તંગી બંગી હોય તો, બાકી અહીંયા પાસે તો ખજાનો ભર્યો તોય એવી પહેરે.
એને ભેગું થઈ જાય તોય નવી હાડી લે ને.
અહીંયાને કોઈ દી ભેગું થવાનું જ નથી.
હા હા, સાચી વાત હો જલપાબેન, એને કોઈ દી ભેગું નથી થવાનું.
હી, અત્યારે તો બધા મુંબઈ વાળા આયા જ, જો તો કેવું વગાડે છે.
હવે મુંબઈ વાળા આયા હે ને તે વાગે ટીટોડા. આપણે તો દેહવાળા બચારા શું કામથી જ ઊંચા ના આવે. તમે કાલ મસ્ત લાગતા તો જલપાબેન, મેકઅપ સેકઅપ કર્યો તો ને?
હી, તમે તો એક નંબર લાગતા હતા, વટ પડે તમારો તો.
ઈ તો હાડી જેવી મોઘી હતી તે વટ પડે જ ને. તમને યાદ છે ને, તમે ને રેશમા ભાભી બે એકલા એકલા ધોળે ગયા તા હાડી લેવા, મને કીધુંય નતું.
ભૂતળી બેન, એવું રેશમા ભાભી કીધું તું ને એટલે, બાકી હું તમને બોલાવું નહીં એવું બને? ઈ કહેતા હતા કે ભૂતળી બેનને મોડું જ હોય, નથી બોલાવા.
તોય તમને એમ તો નથી ને કે લ્યો બોલાવું.
ઈ તો શું કરું લ્યો, મારે ઘરે જઈને એમની ગાડીમાં જવું હોય ને એટલે.
હા, ઈ તો નક મને ખબર જ છે. હંધી કો ઢોલ વગાડતા જાઓ, ઘડીક અહીંયા ને ઘડીક રેશમા ભાભી પાસે ને.
ના રે ના ભૂતળી બેન, એવું કાંઈ નથી હો.
હા તો જલપાબેન, મારે છે ને નવા વરાનો થાકોડો ઉતારવાનો બાકી છે, તો મારે થાકોડો ઉતારતી હું હો ને.
હે.
એ હા, ભલે હો, સીતારામ.
હા સા, ટીટોળોય બંધ થયો. કાનમાં હુંહરો નીકળતો તો. અંધાઈનો નવા વરસનો બીજો દી કેવો ગયો? હી, મારો તો જુઓ આવો ગયો છે. નવા વરસના બીજા દીમાં શું છે ને શું નથી તો તમને દેખાય જ છે રહ્યું ને. નવું વરસ છે, હારું હારું કામ કરજો, એટલે રોજે રોજ હારા હારા કામ કરતા રહ્યો. હી, નવા વર્ષના બીજા દિવસની હાર્દિક શુભકામનાઓ. Bye bye. તમે મને આમને આમ સપોર્ટ કરતા રહેજો, મારા વાલા વાલા મિત્રો. રેશમા ભાભીનામાં તો અકલનો સાંટો જ નથી, તો ઘરે આવીને મંડે ખોદણી કરવા. જેને ઘરે જાય ને એના જ ઘરના ઉકેડા ફંફોડે. મગજમાં કઈ છે કે છે નહીં? પૈસાની તિજોરી ભરી હે તે ખાલી ખોખો લઈને ફરતા હોય.